Hello guys, good morning. આપણે આવી ગયા છીએ મહારાષ્ટ્ર તેલેગાંવ. મહારાષ્ટ્ર તેલેગાંવ. મહારાષ્ટ્રનું તેલેગાંવનું સ્થળ છે, જે આપ જોઈ શકો છો, હોટલ છે. મિત્રો, પંચમહાલ જિલ્લાની પીએમ શ્રી શાળાઓ અને GOG, GOI, Government of India, GOG, Government of ગુજરાતની જે શાળાઓ છે એ પૈકીની એ શાળામાં આવેલા શિક્ષકો માંથી આચાર્યશ્રી અને એક આસિસ્ટન્ટ શિક્ષક ને મહારાષ્ટ્ર ખાતે એક્સપોઝર વિઝિટ રાખવામાં આવેલ છે. મહારાષ્ટ્રની અંદર આવેલી જે પીએમશ્રી શાળાઓ છે એની શું વિશેષતા છે, કેવી તૈયાર કરી છે શાળાઓ, એની મુલાકાત કરવાની છે. ગઈકાલે 11 વાગ્યાના નીકળ્યા છીએ અમે. આખી નાઇટ ગાડી ચાલી છે. બધા મિત્રો ચા નાસ્તો બ્રેક કરવા માટે ઊભા છે. ચા નાસ્તો બની રહ્યો છે, જે આપ જોઈ શકો છો. Exposure visit for PM Shri School Principal and Teachers Harsiddhi Travels નક્કી કરવામાં આવેલ છે. શિક્ષકો બધા ચર્ચા વિચારણા કરે છે. બટાકા પૌવા નાસ્તો બની રહ્યો છે. ચા નાસ્તો તૈયાર થઈ રહ્યો છે. શિક્ષકો બધા હળવા મૂડમાં છે. જીઓજી અને પીએમસીના શિક્ષકો આપ જોઈ શકો છો. નાસ્તો પણ તૈયાર થઈ ગયો છે. સવારનો બ્રેકફાસ્ટ છે. હિરેનભાઈની ટીમ સારી મહેનત કરી રહી છે, જે આપ જોઈ શકો છો. સરસ મજાની ચા બનાવી દીધી છે. ગરમ ગરમ નાસ્તો પણ બનાવી દીધો છે. આજનો આ પ્રથમ દિવસ છે.
તાલીખંડ આચાર્યશ્રી, જે આપ જોઈ શકો છો, પ્રથમ બ્લોક છે આજનો. મહારાષ્ટ્રના પ્રવેશનો પ્રથમ વિડીયો, પ્રથમ બ્લોગ આપણે બનાવેલ છે, આપ જોઈ શકશો.
રાજવીબેનને બતાવો, તમને લાવજો.
હા.
અમે તાલીમમાં ત્રણ દાડ જોડે બેઠી.
એવું છે એમ ને?
એમને જ ક્યાં ઓળખાણ કરાવી.
એવું છે એમ ને?
તમને રાજભાઈની તાલીમ બહુ ગમે ને.
એવું છે એમ ને?
એ મારા હસબન્ડ છે એમ.
આપનું શુભ નામ જણાવો.
દીપિકાબેન.
દીપિકાબેન, PMC school?
હા, પી બેડિયા.
Media PMC school એમ ને?
હા.
બધા પીએમસી અને જીઓજીના શિક્ષક મિત્રોને, આચાર્યો ઉપસ્થિત છે. આગલા બ્લોકમાં આપણે મળીએ. જય હિન્દ, જય ભારત.